સુરતમાં વ્યાજખોરો સામે પોલીસે લાલાક કરી હોવા છતાં પણ હજુ પણ અનેક વ્યાજખોરોનો આતંક સામે આવી રહ્યો છે. ત્યારે અલગ લાયસન્સે વ્યાજે રૂપિયા આપનાર વધુ 2 વ્યાજખોરોને અલથાણ પોલીસે ઝડપી પાડ્યા છે. અલથાણ પોલીસ મથક વિસ્તારમાં Akash eco point, Althan Bhimrad road ખાતે ફરિયાદીએ અલથાણ પોલીસ મથકે પહોંચી જણાવ્યું કે અલથાણ વિસ્તારમાં રહેતા પિયુષ પટેલ, રાકેશ પટેલ અને અલ્પેશ પટેલનાએ વ્યાજે રૂપિયા આપી મહિને 12થી 14% જેટલું ઊંચું વ્યાજ વસૂલી સમયસર વ્યાજ ન આપવાથી રોજના 2થી 3 હજાર રૂપિયા પેનલ્ટી ચડાવી ધાકધમકી આપી જાનથી મારી નાખવાની ધમકી આપી છે. જે ફરિયાદના આધારે સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 4, મદદનીશ પોલીસ કમિશનર એચ ડિવિઝનની સૂચના મુજબ અલથાણ પીઆઈ ડીડી ચૌહાણના માર્ગદર્શન હેઠળ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અલથાણ પોલીસે વ્યાજખોર અલ્પેશ મંગળ પટેલ અને રાકેશ ચતુર પટેલને ઝડપી પાડ્યા હતા અને બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.